હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ પહેલાં વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો શરૂ કરીએ વીડિયો. શિયાળાની સિઝનમાં કેવી રીતે રાખશો ત્વચાની સંભાળ અને અપનાવો આ ઘરેલું ઉપાયો. શુષ્ક ત્વચા એવી સ્થિતિ છે જેમાં શિયાળા દરમિયાન ભેજના અભાવે ત્વચા શુષ્ક અને નિર્જીવ બની જાય છે. શિયાળા દરમિયાન ત્વચામાંથી હણાઈ ગયેલા ભેજને પાછો લાવવા માટે આપણે સામાન્ય રીતે કોલ્ડ ક્રીમ લગાવીએ છીએ. શુષ્ક ત્વચાના ઘણા કારણ હોઈ શકે છે. ગુલાબી શિયાળાએ દસ્તક આપી છે. ધીમે ધીમે હમા હવામાનનો મૂડ બદલાઈ રહ્યો છે. ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ઠંડી હવા ત્વચામાંથી ભેજ શોષી લે છે. આ બદલાતી ઋતુમાં ત્વચામાં શુષ્કતાની સમસ્યા વધી જાય છે. ત્વચા એટલી શુષ્ક થઈ જાય છે કે જો તેની અવગણના કરવામાં આવે તો ત્વચાના કોષો મૃત થઈ જાય છે અને ખરી પડે છે અને ત્વચા સંપૂર્ણપણે સફેદ દેખાય છે. ત્વચા શુષ્ક થવાના ઘણા કારણો છે. ગરમ પાણીમાં સ્નાન કરવું, સ્નાન કર્યા પછી ત્વચા પર તેલ કે લોશન ન લગાવવું. હવે મુદ્દો એ છે કે શિયાળાની ઋતુમાં ત્વચાને શુષ્કતાથી કેવી રીતે બચાવવી? શું માત્ર તેલથી માલિશ કરવું કે લોશન લગાવવું પૂરતું હશે? ડ્રાય પેચનું કારણ શું છે? શિયાળામાં શુષ્કતા વધી જાય છે. ચહેરા પર ડ્રાય પેચ દેખાય છે. ત્વચાની ભેજ છીનવાઈ જાય છે. ઓછી ભેજને કારણે ત્વચાના હાઇડ્રોજન સ્તરને જાળવી રાખવામાં મુશ્કેલી પડે છે. ત્વચા સંભાળની ખોટી પદ્ધતિ પણ આ ડ્રાય પેચનું કારણ બને છે. ચહેરાને વધુ પડતો સ્ક્રબ કરવાથી કે વધુ પડતા ઉત્પાદનોનો ઉપયોગ કરવાથી પણ ત્વચા શુષ્ક થઈ જાય છે. ચહેરાને રોજ સાફ ન કરવાને કારણે ત્વચાના બહારના પડમાં બેક્ટેરિયા જમા થવા લાગે છે, જેનાથી ત્વચાની શુષ્કતા વધી જાય છે. શુષ્ક ફોલ્લીઓનો ઈલાજ કેવી રીતે કરવો? જો ત્વચામાં વધુ પડતી શુષ્કતા હોય તો ત્વચાની છાલ અને ટોનર જેવા ઉત્પાદનોનો ઉપયોગ કરવાનું બંધ કરો. ત્વચા સ્વસ્થ થયા પછી તમે તેનો ફરીથી ઉપયોગ કરી શકો છો. ચહેરાને હળવા ક્લિન્ઝરથી સાફ કરો. સાબુનો હળવો ઉપયોગ કરો. સાબુ ચહેરાને શુષ્ક બનાવે છે, તેથી સુગંધિત મોઇશ્ચરાઇઝરને બદલે પ્લેન મોઇશ્ચરાઇઝર લગાવો. દિવસમાં બે વાર મોઇશ્ચરાઇઝર લગાવો, ખાસ કરીને જ્યારે ત્વચા ભીની હોય ત્યારે આવું કરવું વધુ સારું રહે છે.
ઠંડા હવામાન હવામાનમાં શુષ્કતાથી બચવા માટે કેટલાક ઘરેલું ઉપાય અપનાવીને ત્વચાની સમસ્યાઓ દૂર કરી શકાય છે. શિયાળાની ઋતુમાં લગભગ દરેક જણ હૂંફાળા પાણીથી સ્નાન કરે છે, જો જે શુષ્કતા વધારે છે. આ સમસ્યાથી બચવા માટે હૂંફાળા પાણીમાં એકથી દોઢ cup apple cider vinegar mix કરો. જો તમે બાથટબમાં નહાતા હોવ તો તેમાં બેથી ત્રણ કપ વિનેગર નાખીને સ્નાન કરો. વિનેગરના પાણીથી સ્નાન કર્યા બાદ ફરીથી સામાન્ય પાણીથી સ્નાન કરવાની જરૂર નથી. સ્નાન કર્યા પછી ત્વચાને સાફ કરશો નહીં, પરંતુ તેને સૂકવવા દો અને તે સહેજ સુકાઈ જાય પછી જ લોશન અથવા તેલ લગાવો. જો શરીરના કોઈપણ ભાગ પર ઘણા બધા ફોલ્લીઓ હોય તો એપલ સાઇડર વિનેગરમાં પલાળી રાખો અને તેને જે તે જગ્યા પર લગાવો અને પંદરથી વીસ મિનિટ પછી ધોઈ લો. જો સમસ્યા ગંભીર હોય તો તેને તો તમે તેને ત્રીસ મિનિટ સુધી પણ લગાવી શકો છો. સરસવનું તેલ ત્વચાને નરમ બનાવે છે. શિયાળાની ઋતુમાં ત્વચા પર લગાવવા માટે સરસવના તેલનો સૌથી વધુ ઉપયોગ થાય છે. ચહેરા અને ગરદન સિવાય આખા શરીર પર આ તેલની માલિશ કરો. સ્નાન કર્યા પછી આ તેલને લોશનની જેમ શરીર પર લગાવો અને પછી કપડાં પહેરો તો સારું રહેશે. તેનાથી ઠંડીની અસર દૂર થશે અને ત્વચાને ભેજ પણ મળશે. શિયાળાની ઋતુમાં સરસવનું તેલ ત્વચા માટે વધુ અસરકારક છે, કારણ કે આ તેલ લાંબા સમય સુધી ત્વચા પર રહે છે. રાત્રે સૂતા પહેલાં શરીર પર લોશનની જેમ તેલ લગાવીને હળવા હાથે માલિશ કરો અને પછી સૂઈ જાઓ. બીજા દિવસે સ્નાન કર્યા પછી ત્વચા નરમ રહેશે. આ જ કારણ છે જે જ્યારે શિયાળાની ઋતુમાં દરરોજ એકવાર પણ સરસવનું તેલ લગાવવામાં આવે છે તો દિવસભર ત્વચા પર શુષ્કતાની કોઈ અસર થતી નથી. સરસવનું તેલ એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ અને બળતરા વિરોધી છે. તેથી સરસવનું તેલ ખંજવાળ, ફોલ્લીઓ, ઊની કપડાની એલર્જી અને શિયાળામાં ખીલ જેવી સમસ્યાઓથી રક્ષણ આપે છે. આહારનું ધ્યાન રાખો. ઠંડા વાતાવરણમાં ત્વચા પર ફોલ્લીઓ થવાનું સૌથી મોટું કારણ આપણી ખાનપાન છે. શિયાળામાં લોકો પાણી ઓછું પીવે છે અને ખારી વસ્તુઓ વધારે ખાય છે. ઓછા પરસેવાના કારણે ત્વચા શુષ્ક થઈ જાય છે. ઓછું તાપમાન પણ ત્વચાને સૂકવી નાખે છે, જેના કારણે ત્વચામાં ખંજવાળ આવવા લાગે છે. ઠંડા હવામાનમાં ખંજવાળથી બચવા માટે શક્ય એટલું પાણી પીવો.
શેરડીનો રસ. શેરડીનો રસ ઠંડા વાતાવરણમાં ખરજવું અને ત્વચાની તમામ સમસ્યાઓ દૂર કરશે. આ સિઝનમાં અઠવાડિયામાં ત્રણથી ચાર ગ્લાસ જ્યુસ પીવો. શિયાળામાં મૂળો ખાઓ. ઠંડા હવામાનમાં મૂળો મીઠો અને તાજો બને છે. આ ઋતુમાં તમારે તમારા આહારમાં મૂળાનો સમાવેશ કરવો જ જોઈએ. મૂળામાં ફોલિક એસિડ, વિટામિન સી અને એન્થોસાયનિન્સ વિપુલ પ્રમાણમાં જોવા મળે છે. આ ઋતુમાં મૂળાનું સેવન કરવાથી ત્વચાની તમામ સમસ્યાઓ દૂર થાય છે. સફરજન શુષ્કતા સારવાર. સફરજન ત્વચાની શુષ્કતા દૂર કરે છે અને ખંજવાળ ઘટાડે છે. સફરજનમાં ફ્લેવોનોઇડ્સ હોય છે, જે મુક્ત રેડિકલનો નાશ કરે છે અને ત્વચાની વૃદ્ધત્વને અટકાવે છે. સફરજનમાં ભેજયુક્ત ગુણધર્મો છે, જે શુષ્ક ત્વચાની સારવાર કરે છે. ત્વચા સંબંધિત સમસ્યાઓ અને રોગોથી રાહત મેળવવા માટે રોજ ખાલી પેટ સફરજન ખાઓ. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગે તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.